દોસ્તો, અમે ખેતર જઈએ છીએ તો રસ્તામાં બધા કેટલા બધા સીતાફળ આવ્યા છે, તો સીતાફળ તોડી લઈએ, વેણી લઈએ થોડા, પછી ચાલીએ આગળ. મારા ઘરના આગળ ચાલે છે, તો ઘરને એક સીતાફળ સારું દેખાયું તો સીતાફળ વેણે છે. તો કેટલા બધા સીતાફળ વેણી લીધા, ખેતર પહોંચી ગયા અને આ અમારે બળદ ખેતરમાં ચરે છે. ચાલો દોસ્તો, કેમ છો? મજામાં? તો અમે જઈ રહ્યા છીએ ખેતર ખડ લેવા અને અમારે ખેતરમાં બળદ છે. તો આ સીતાફળ છે દોસ્તો. તો અમારી શેરીમાં સીતાફળ વાવેતર વધારે છે, તો થોડા સીતાફળ વેણી લઈએ જતા જતા રસ્તામાં. તો કેટલા બધા આમ આખી વાડમાં સીતાફળ જ છે. તો આમ પાકા પાકા થોડાક વેણી લઈએ. તો આ ખરના વેને છે દોસ્તો સીતાફળ, તો વેણી લઈએ દોસ્તો. સીતાફળનું હવે ચાલુ થઈ ગઈ, સીતાફળની સીઝન ચાલુ થઈ ગઈ, એટલે હવે સીધા સીતાફળ પહેલી વાર વેણીએ છીએ. હવે આ પાકે પછી ખાશું. હજી તો સીતાફળ ખાધું નહીં, પણ પહેલી વાર વેણીએ છીએ. તો દોસ્તો, અમારે અહીંયા અમારા ગામમાં આખું જંગલ જેવું લાગે છે. આ કે ગામ આમ તો ગામ જ છે, પણ આ કેવું લાગે છે, જંગલ જ દેખાય છે આખું. તો આમ ખેતર તરફ ચાલતા જઈએ છીએ અને સીતાફળ વેણતા જઈએ છીએ. સારા સારા દેખાય એ વેણીએ. તો આ સીતાફળ પછી ખાકર ને એવા બધા ઝાડવા વચ્ચે વધારે, અને અમને ચોમાસાનું બધું ખાસ ખડ બધું થયું એટલે વધારે આમ જંગલ જંગલ જેવું લાગે છે. આ ગામડાની મજા કેવી હોય, જંગલ જંગલ જેવું મસ્તી હોય. તો હજી તો ઘરના તો વેન જ છે, હજી ઠેલી ભરી લેવાના છે લાગે. સીતાફળ કેટલા બધા વેને.
અંદર એરું બેરું નહીં હોય તો કેટલા સારા સારા મોટા મોટા છે. તો દોસ્તો, સીતાફળ કેવું લાગ્યું છે? મસ્તીનું દેખાય છે ને? તમારે પણ ખાવું હોય તો અમારા ગામમાં આવે છે. અમારે ત્યાં બહુ છે સીતાફળ. હજી એક જ દેખાયું, ઘરનાને દેખાયું તો એ વેણવા પાછા આવે. હવે નથી વેણવું, બહુ તો ઘણા થઈ ગયા, હવે કેટલાક વેણું. આ દોસ્તો, આ નાના નાના લાલ લાલ ફૂલ દેખાય ને એને અમારી ભાષામાં કમોઈ તરીકે ઓળખીએ છીએ. તો તમારી ભાષામાં શું કહેવાય છે એ કોમેન્ટમાં બતાવજો દોસ્તો. આ મવડા છે દોસ્તો, મવડાના ઝાડ છે. પછી બધા ઝાડવા છે, વાંસ છે. પછી માર્ગે માર્ગે જઈએ છીએ ને એટલે માર્ગમાં બધું ઝાડવા ઝાડવા જ છે. તો હવે આપણે બહાર નીકળી ગયા છે હવે. તો આ એક સીતાફળ દેખાય છે, પણ એમાં ફળ નથી, છે પણ પાકા નથી. તો દોસ્તો, મારા બ્લોગમાં બન્યા રહીજો આગળ. આ છે દોસ્તો મોવડા. હવે જ્યાં સુધી ખેતર પહોંચશું ત્યાં સુધી મોવડા જ આવશે, સીતાફળ પૂરા થઈ જાય હવે. આ છે બળદ. અમારે આવી રીતે ખડ વધારે ને એટલે આવી રીતે બાંધી ઘરે જતા રહી છે, એટલે બળદ છરી ચારાની જરૂર નથી. ચાલે જઈએ છીએ હવે થોડીક જ વાર. હવે આપણે પહોંચી નજીક જ છે ખેતર, પહોંચવા આવે છે. તો આ રીતે વળતા છે, પણ થોડુંક દૂર છે.
દોસ્તો, આ તો પાણી છે. આ બધું ખેતરોમાં તો બધું ચોમાસાનું આવે છે વહીને, એટલે આ બધું પાણી પાણી, એટલું બધું પાણી પાણી છે. દોસ્તો, અહીંથી માર્ગ ઉપર માર્ગથી આમ ખેતરમાં આવે છે, ઉપર ચડી જઈએ છીએ. તો દોસ્તો, આ સામે દેખાય એ પણ ડાંગર અમારી છે. ડાંગરનું વાવતર છે મારા કાકાનું છોકરાનું. આ છે કપાસ, આ તો અમારા પડોશી છે. દોસ્તો, આ હતો સાપ. સાપ આ ઝાડવા ઉપર, ખાંકર ઉપર ચડી ગયો. એટલો જબરજસ્ત સ્પીડમાં ચડ્યો ને કે ઉપર ચડી ગયો સાપ. તમને તો દોસ્તો દેખાતું ના હોય, અંદર પાંદડામાં ઉપર ચડ્યો ને એટલે સાપ તો ઉપર જ તે ખાકરના ઝાડ ઉપર જ સાપ છે. તો આ નીચે નીચે કૂદકો મારીને ખડમાં ભાગી ગયો. તો હવે આ ખેતર વટીને આપણું ખેતર છે દોસ્તો. મારું ખેતર જશે હવે. રસ્તો નહીં દોસ્તો, અમારે સીટે સીટે હાલીને જવું પડે છે. ત્યાં રસ્તો દોસ્તો હતો, પણ આ ખેતર વાળો એ બધું રસ્તો એ કાપી નાખ્યો. તો દોસ્તો, આ છે મારી ડાંગર.
તો દોસ્તો, હવે પહોંચી ગયા છે અમારા ખેતર. તો આ ડાંગર વટીને જઈએ છે આગળ આગળ, બળદ બાંધેલા છે ને અહીંયા. સવારના બળદ બાંધીને ઘરે જતા રહ્યા હતા, તો સાંજે લેવા આવ્યા છીએ હવે. આ બધી ખેતી ખાલી ઘર પૂરતી કરીએ છીએ, બાકી આમાં કોઈ વેચવાનું નથી અનાજ. વધારે મહેનત નથી કરવી. હજી તો આ બધી પડતર છે, આ કેટલું બધું પડતર રાખ્યું છે. આ બધું પડતર છે, એ બધું
Maganda.
છે, પણ બધું પડતર રાખ્યું.